નમસ્કાર, પ્રાઇમ ડેબ્યુમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે નિધિ. હાલ ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા હીટવેવ્સને લઈને આગાહી કરવામાં આવી છે, ત્યારે રેડ એલર્ટ, યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે આ ગરમીને લઈ અને વેપારીઓને તેના વેપારમાં ખોટ પડી રહી છે. ત્યારે prime debut ખુદ વેપારીઓ પાસે જઈ અને તેની પરિસ્થિતિ અને તેની વ્યથાઓ જાણે છે. ત્યારે તે લોકો જણાવી રહ્યા છે કે બજાર ખૂબ જ સુમસાન જોવા મળી રહી છે. બપોરના સમયમાં તો જાણે હડતાલ થઈ ગઈ હોય તેવું વાતાવરણ છવાઈ રહ્યું છે. કસ્ટમરો પોતાની ખરીદી મુજબ જ આવી રહ્યા છે અને ખરીદી કરી અને તે જતા રહે છે. અહીંયા માણસોની અવરજવર ઓછા પ્રમાણમાં જોવા મળી રહી છે. ક્યારેક તો નહિવત પ્રમાણમાં કસ્ટમરો આવે છે અને વેપારીઓ દુકાને બેઠા બેઠા કંટાળી જાય છે. જોઈએ આગળ વિડીયોમાં પ્રાઇમ ડેબ્યુના માધ્યમથી વેપારીઓ ગરમીને લઈ અને શું કહી રહ્યા છે.
તો હાલ આપણે gundavadi ના માર્કેટમાં પહોંચી ગયા છીએ. તો આપણે gundavadi ના માર્કેટની અંદર વેપારીઓ સાથે વાત કરીએ અને ગરમીને લઈ અને શું શું અસર પડી રહી છે તે આપણે સાંભળીએ. ગરમીને લઈને અત્યારે વાતાવરણ ખૂબ જ હીટવેવ્સ વાળું થઈ ગયું છે, તો ગરમીને લઈને તમારું શું કહેવું છે?
ગરમી ખૂબ જ વધારે પડી રહી છે. ગરાકી તો જરાય છે જ નહીં અને અમે બી એટલા બધા કંટાળી ગયા છીએ. ચક્કર આવવા, નબળાઈ લાગવી, એ બધી વસ્તુઓ થવા માંડી છે. બપોર વચારે 1થી 5 તો જાણે હડતાલ જેવું થઈ જાય છે અને જે પણ કસ્ટમરને જરૂરિયાત હોય એ જ બજારમાં આવે છે. એ સિવાય કોઈ પણ પ્રકારનો ધંધો રોજગાર ચાલતો નથી. છતાં ગરમી ઓછી થાય ને વરસાદ આવે તો જ ધંધો રોજગાર ચાલે અને માણસોને પણ થોડીક રાહત.
અને સાથે એ પણ કહો કે ગરમીને લીધે ભાવની અંદર કેવો ફેરફાર આવ્યો છે?
મારું નામ છે શિવાભાઈ મોહનભાઈ પટેલ અને gundavadi ખોડિયાર સિલેક્શન. ગરમીના હિસાબે ભાવમાં કોઈ વધઘટ નથી થઈ, બહુ ભાવમાં કાંઈ ફેરફાર થયો નથી, પરંતુ એને બજારમાં માણસોની ગરાગી જ નથી રહેતી.
નામ જણાવો અને સાથે કે ગરમીને લઈ અને આ હીટવેવ્સને લઈને ધંધામાં કેટલો ફરક પડી રહ્યો છે, કે ભાવમાં પણ ફરક જોવા મળે છે કે શું?
મારું નામ છે વિવેક દાસાણી, gundavadi દાસાણી ક્લોથ સ્ટોર. અત્યારે તમે જો વિચાર કરીએ તો અત્યારે 45 ડિગ્રી આસપાસ તાપમાન છે બપોરનું. એટલે એમ સમજો ને કે બપોરે 12:30 1થી લઈ અને 5, 5:30 સુધી કોઈ કસ્ટમર બજારમાં દેખાતું નથી.
ભાવની અંદર શું ફેરફાર જોવા મળે છે?
ભાવની અંદર જોઈએ તો અત્યારે જે છે એનાથી 10-20% નીચા ભાવ રાખ્યા છે, કારણ કે ગ્રાહકી ઓછી હોવાના લીધે ભાવનો નીચો રાખી તો જ ધંધો થવાનો, નકર ધંધો નથી થવાનો.
સાથે
નામ અમિત શાહની છે અને આ 45 ડિગ્રી આસપાસ અત્યારનું તાપમાન હોવાથી પબ્લિક કોઈ જોવા મળતી નથી. વેપારીઓ પણ બેસી બેસીને અમે પણ કંટાળી જાય, આખો દિવસ ઘરાકી કાંઈ છે નહીં.
ભાવને લઈને શું કાંઈ ફેરફાર જોવા મળે છે અને માલ શું તમારો સ્ટોકમાં રહે છે, કેવી રીતના માલનું બધી અરેન્જમેન્ટ થાય છે?
માલ માટે તો આવી ગરમીને હિસાબે ને માથે ઇલેક્શન હતું અને ગરમી પણ એટલી બધી છે તો ગ્રાહકો આવતા નથી, એટલે માલ પણ હમણાં કાંઈ કોઈ કરતું નથી.